તો હું તમને બે કલાક આપું છું, માફી માંગી લેજો.
માફી માફી માંગવાની નથી થતી મારે, અને હું મેં કોઈની માથે આક્ષેપ કર્યો નથી, બરાબર?
મોટા ભાઈ, તમે ગૂગલ, તમે કાયદા જાણો, મેં તમને કાયદા મોકલ્યા, જોઈ લો સંવિધાન.
હા ભલે તમે મને મોકલા, તમે બે મને એવી એમ કહો કે બે કલાકમાં માફી માંગી લેજે એટલે તમે મને ધમકાવો છો એમ?
બે કલાક કેમ મોટા ભાઈ? ધમકાવવાનું નથી, તમે ખોટા છો, તમે ખોટો આક્ષેપ કર્યો.
હા પણ હું મેં મેં કોઈ માથે આક્ષેપ જ નથી કર્યો ભાઈ.
તમારી
લોકોએ કીધું છે ને મેં મૂક્યું છે, બરાબર?
જે
હા મારે નથી માથાકૂટ કરી.
હું શું કહું
હાલો,
તમે ઓડિયો ક્લિપ કાલે મેકીશ કે પરમ દિવસે?
કાલ પમદી જ મૂકી છે, બોલો ને હું હતું?
બરાબર બરાબર. જગદીશ બાપુ છે ને મારા મોટા બાપાનો દીકરો છે, હું એમના કાકાનો દીકરો બોલું, વિજય માળવી.
હા.
જે ભાઈ તમારી યાર ચર્ચા કરતા હતા કે જગદીશ બાપુ અહીંયા ઓવડામાં છોકરીને પૂરીને બલાત્કાર કર્યો, દવા પીને મરી ગયો, એના કોઈ પુરાવા છે તમારી પાસે?
હમ હમ એ ભાઈ કે છે, હું નથી કેતો ભાઈ,
ઓડિયો ક્લિપ કોણે મેકી મોટા ભાઈ? તમે જ મેકી ને?
મેં મૂકી છે.
હા, તો કાયદા તો તમે જાણો જ છો, તો એ ભાઈનો અથવા તો નંબર આપો મને, અથવા તો એ ડિલીટ કરી નાખો તમે.
હા હા. ના એટલે
આક્ષેપ તમે કરો છો જે તમારી પાસે પુરાવા છે જગદીશ બાપુના?
હું આક્ષેપ નથી કરતો, એ ભાઈએ જે કીધું ને મેં મૂક્યું છે.
પણ મોટા ભાઈ હું એ જ કહું છું.
મેં એમાં એવું કીધું કે જગદીશભાઈ આવું કર્યું તેમ,
ના પણ ભલે તમે મેકી તો ખરા ને, જાહેર તો તમે કર્યું જ ને.
બરાબર? હા
તમે જાહેર તો કર્યું જ કે નથી કર્યું મોટા ભાઈ?
હા, એટલે ભાઈ વિડીયો ક્લિપ ડિલીટ તો નહીં થાય.
ડિલીટ નો થાય તો કઈ ને, બાકી તમે કાયદાકીય ભાઈ ભાષા જાણો જ છો, મારે તમને જણાવવાનું ના હોય.
હમ
કોઈ તમારી પાસે એવા પુરાવા નથી.
બરાબર. અને બીજી વાત તમને એ કહી દઉં કે જગદીશભાઈ રહ્યા ને એ ત્યાં સત્તાધારમાં સંત ઓલા મહંત તરીકે હતા, બરાબર?
હા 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 હા.
તો એને પછી પરિવાર કઈ લેવા દેવા ન હોય.
હું શું કઉ છું, ભલે અત્યારે નથી, ચાલો બરાબર છે.
હા હા, એટલે તમે એવી રીતે મને ગુસ્સે ચડાવવાના ધંધા ન કરો.
હા, મારે ના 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 ઘૂસતાની વાત નથી કરતો વસંતભાઈ, હું તમને કાલનો ફોન કરું છું, ક્લિપ સાંભળીને મેં ત્યારે કાલનો ફોન કરું છું, પણ તમે રિસીવ નહોતા કરતા.
હમ હમ
એટલે એ ભાઈને કહેજો તમારી પાસે આધાર પુરાવા છે, જગદીશ બાપુ રૂમમાં કોઈ છોકરીને પૂરી હતી.
હું વાત કરી લેજો ભાઈ.
ના ના વાત નહીં, અથવા તો તમે હા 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 ના જો પુરાવા ના હોય ને તો ડિલીટ કરી દેજો, બાકી તમે કાયદાની ભાષા જાણો જ છો, કાયદો શું કહે છે.
પેપર પેપર કટિંગ હું હું વાત હું હું વાત હા ભાઈ ભાઈ હારે વાત કરીને જે કઈ થતું હોય છે ને હું મૂકીશ, તમ તાર કાયદાની ભાષા મન નો શીખવાડો, બરાબર?
નહીં નહીં એમનો હા એ જ હું કઉ છું.
હા બાકી
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો વસંતભાઈ, એમ નો હાલે, કાયદાકીય ભાષા અમે સમજવી બરાબર.
હું સમજી ગયો ભાઈ, નથી સાંભળવી, હું સમજી ગયો. હા તો પણ અમે સમજીએ જ છીએ, તમે કયો છો ને એમ અમે સમજીએ જ છીએ ભાઈ.
સંવિધાન સંવિધાન લઈને હું બેઠો છું, હું તમને ફોટો મોકલું આગળ, હું સંવિધાન વાંચું છું, બરાબર છે?
હા તો કાંઈ વાંધો નહીં, વાંચવું જ જોઈએ, તો સારું,
હા, એટલે વાંચીને જ તમને ફોન કર્યો છે. જે સંત વયો ગયો છે એના વિશે છાંટા ઉડાડવાને બહુ વ્યાજબી નથી વસંતભાઈ.
બરાબર? એટલે તમે મને બરાબર, એટલે હું નથી ઉડાડતો, લોકો કહે છે,
તમારી પાસે મારી વાત સાંભળો, જાહેર તમે કર્યું છે, એને નથી કર્યું.
બરાબર? હા તો લોકો કહે છે, મેં જાહેર કર્યું છે.
તમે ઓડિયો ક્લિપ તમે મેકી છે. હા પણ લોકો તો ગમે એ કરે, તમારી પાસે પુરાવા છે ભાઈ?
હા તો લોકો કહે, હું મેં મેં કીધું મેં કીધું મેં મેં કીધું કે એમ કર્યું છે એમ.
તમારી પાસે પુરાવા છે ભાઈ એ મને કયો. જો વસંતભાઈ તમારી પાસે પુરાવા છે ભાઈ?
આ તમારે આ તમે જાઓ કાયદાકીય કરી લ્યો.
આ કા કાંઈ કાંઈ વાંધો નહીં, કરી લો ને કાયદેકીય.
હાલો.
વસંતભાઈ, એ ભાઈનો નંબર આપો ને.
હાજી, ભાઈનો નંબર થોડીક વાર પછી મોકલું ભાઈ, ગાડી ચાલુ ગાડીએ છું. હા
ભલે વાંધો નહીં, થાય તો ડિલીટ કરજો ભાઈ, નકર પછી હું કાયદાકીય ચાલીશ.
ભાઈ, મેં તમને પેલા કીધું કે હું આક્ષેપ નથી કરતો, લોકો કહે છે બરાબર, તમે મને કાયદાકીય ચાલવાની વાતો ન કરો એમ કહું છું.
વસંતભાઈ, હું આ જગ્યાએ મારી વાત સાંભળો, અત્યાર સુધી મેં તમને મારી વાત સાંભળો
This call is now being recorded.
મોટા ભાઈ, મારી વાત સાંભળો, અત્યાર સુધી મેં તમને હા એ ચાલુ હા હા હું તમને શું કહું છું મોટા ભાઈ, હા ભાઈ કરીશ કરીશ સો ટકા કરીશ મોટા ભાઈ.
આ રેકોર્ડિંગ હું કરું છું, મોકલી દઈ, તમ તાર તમારે કરવાની જરૂર નથી. હા, તમને એવું હોય તમ તાર વાયરલ કરી દઈશ કે આ ભાઈ મારી વાત કાયદાકીય કરશે, એવી ચિંતા કરો માં. હા
તમે જે કાયદાકીય આલો છો ને એ જ કાયદાથી હું ચાલુ છું, બરાબર છે? મેં તમને અત્યાર સુધી કોલ નથી કર્યો સાહેબ.
હા, એટલે તમે મને ન કહો, હું આક્ષેપો કરતો જ નથી. મને જે લોકો કહે ને એવું મૂકું છું.
આક્ષેપો નથી કરતા તો જાહેર કોણે કર્યું એમ હું કઉ છું.
પણ હું તમને એ જ કહું છું, તો ન્યૂઝ મીડિયા વાળા જયારે અમુક જાહેર કરતા હોય તો એને પણ તમે કહો કે ભાઈ આ તમે તમારી પાસે પુરાવા નથી, તમે કરો, બરાબર.
એ ઈ મીડિયા વાળો છે, એની પાસે અધિકાર છે મોટા ભાઈ.
એટલે એટલે એક મિનિટ, તમે સાચી સંવિધાન વાંચો છો?
તમારી પાસે અધિકાર છે કોઈ પત્રકારનો? હા
હા, તો ભારતના નાગરિક પણ કેટલા અધિકારો છે તમને નથી ખબર?
ખબર જ છે ને.
બરાબર, તો તમે મને એનો શીખવાડો કોની પણ અધિકાર છે કોની પણ નથી, બરાબર?
અરે પણ ભારતના નાગરિક અધિકાર સાચું હોય ને તો જાહેર કરીએ કે ખોટું જાહેર ન કરીએ કે એમ હું કહું છું મોટા ભાઈ.
હા, તો મેં ખોટું કે સાચું મેં એની પુષ્ટિ કરી જ નથી. જેણે મને વાત કરી ને એ મેં મૂક્યું છે, બરાબર?
તમારે સાહેબ પુરાવા દેવા પડે તમને. વસંતભાઈ મારે મારી વાત મોટા ભાઈ મારી વાત સાંભળો વસંતભાઈ, વસંતભાઈ વાત સાંભળો, વસંતભાઈ વસંતભાઈ મારી વાત સાંભળો મોટા ભાઈ, હું સાહેબ રેકોર્ડિંગ નહીં મોકલું, વાત.
તમારે એટલે તમે ખોટી મારી અરે માથાકૂટ ન કરો ભાઈ, કરવું હોય એ કરી દો, નથી કરવી વાત ને નથી સાંભળવી, બરાબર? તમારે રેકોર્ડિંગ મૂકવું હોય તો મૂકી દેજો, હું મૂકી દઈ, નથી સાંભળવી. હાલો.
હલો.
હાજી.